નમસ્કાર દર્શક મિત્રો, STV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાણપુર તાલુકાના ધારપીપળા કેરિયા અમલપુર ગામને જોડતો કાચો માર્ગ બિસ્માર હાલતમાં, રહીશો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી રસ્તો જે છે તે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ધારપીપળા કેરિયા અમલપુર ગામને જોડતો કાચો માર્ગ એકદમ બિસ્માર હાલતમાં છે. અમલપુર, કેરિયા અને ધારપીપળા ગામના રહીશોનું કહેવું છે કે વર્ષ 2021માં આ રસ્તો સરકારશ્રી દ્વારા 10 કિલોમીટરનો મંજૂર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેનો વર્ક ઓર્ડર પણ આવી ગયેલો હતો, તેનું કામ પણ ચાલુ કરવામાં આવ્યું હતું અને અંદાજે 8 કિલોમીટર જેટલો રસ્તો બની ગયો હતો, પરંતુ છેલ્લે 2 કિલોમીટર જેટલો રસ્તો આજ દિન સુધી બનેલ નથી, જેની ગ્રામજનો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં રોડ બનાવેલ નથી. ગ્રામજનોનું કહેવું છે કે જો આ રસ્તો વહેલી તકે નહીં બનાવવામાં આવે તો ન છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગ પર જઈ આંદોલન.
મોતીભાઈ કેરિયા, અટક પાટડિયા. હા, અણિયાળી છે કેરિયા અને અહીંયા સુધી શમશાન સુધી રોડ થયો. પછી આગળ અમારા ક્ષેત્રો છે, વાડીઓ છે, ત્યાં કોઈ રોડ જ નથી કરતા મારી. હવે અમને શું ક્યાં અટકાણું છે એ કંઈ ખબર નથી પડતી.
કેટલા સમયથી બંધ છે રસ્તો?
તો આગળ કંઈક હાલવું પડે.
કેટલા સમયથી કામ બંધ છે?
કેટલા સમય? આ 2 વર્ષ કર્યું છે અહીંયા, 2 વર્ષ. અમારે ચોમાસું આવે એટલે હાલવાનું નહીં. હવે અત્યારે અમારે ક્યાં જવું?
આપે આ બાબતમાં અરજી આપેલ છે દાદા?
હે?
અરજી આપેલી છે.
હા, અરજી તો આપેલી છે.
અરજી આપ્યા પછી આપનો અરજીનો નિકાલ આવ્યો છે?
ના, અરજી તો રોડ બનતો ને આપી હતી. તો કોન્ટ્રાક્ટરને બધાને આપેલી, કોન્ટ્રાક્ટર હાલ્યા જ નહીં. શું કારણ છે એને ચાલતા એ શી ખબર.
આપનું નામ?
પરમાર રમેશભાઈ.
રમેશભાઈ, કયું ગામ આપનું?
ધારપીપળા.
શું વિગત છે રમેશભાઈ?
ધારપીપળાથી કેરી અણિયાળી રોડ 2021માં મંજૂર થયો હતો, એ હજી સુધી બન્યો નથી. 2 કિલોમીટર કામ બાકી રાખ્યું છે, એટલે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમને બહુ મુશ્કેલી પડે છે હાલવામાં. એક ગામથી બીજા ગામ જવાનો રસ્તો છે, એ રોડ મંજૂર થયો છે 2021માં.
તો આપે જે રોડની વાત કરી એ રોડ આખો નથી થયો કે અડધો જ નથી થયો?
હા. અડધો જ થયો છે, 2 કિલોમીટર બાકી રાખ્યો છે. ધારપીપળા, કેરિયા અને અણિયાળી એમ ત્રણ ગામને જોડતો રોડ મંજૂર થયેલો છે.
આપને જે વાત કરી વર્ક ઓર્ડરમાં છે પૂરું?
હા.
વર્ક ઓર્ડર આપે જોયેલો છે?
હા.
એમાં શું બતાવે છે?
એમાં ધારપીપળા, કેરિયા અને અણિયાળી રોડ મંજૂર થયેલો.
પૂરેપૂરો?
હા.
અને થયો નથી?
ના, નથી થયો.
તો હવે આપ શું કહેવા માંગો છો?
આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયેલો છે અને આનું સરકાર સોલ્યુશન નહીં આપે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર ઉતરશું.
આપનું નામ?
દિનેશભાઈ.
એક મિનિટ હો. આપનું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ, કયું ગામ તમારું?
કેરિયા.
શું વિગત છે દિનેશભાઈ રસ્તા બાબતે?
રોડ કાસો છે, મંજૂર થયેલો છે ધારીપુરા સુધીનો, ઠેઠ કેરીએથી અણિયાળી સુધીનો. અમારે હાલવાની બે તકલીફ પડે છે એટલે ખેતરનો.
એટલે ખેતરનો રસ્તો છે?
હા.
એક ગામથી બીજા ગામને જોડતો રસ્તો છે?
હા, જોડ.
કયા ગામથી કયા ગામને જોડતો રસ્તો?
અણિયાળીથી કેરિયા, કેરિયાથી ધારીપુરા.
કેટલો રસ્તો અંદાજિત બાકી છે બનાવવાનો?
2 કિલોમીટર જેવો છે.
કયા સમયમાં પેલા રસ્તો આગળનો બનેલો છે?
2 વર્ષ પહેલા બનેલો છે.
ત્યાર પછી આગળ કોઈ રસ્તો બનેલ?
ના ના, કશું કોઈ કામ જ નથી કર્યું.
હવે હું આપ કહેવા માંગો છો?
હવે આ તો હક થાય એમ સારું, આંદોલન ઉપર ઉતરશું.